પાટણના સાંતલપુર તાલુકામાં તળાવ ઓવરફ્લો. સતત વરસાદના કારણે બરારા ગામનું તળાવ ઓવરફ્લો થયું. બરારા ગામ સહિત વવ્વા ગામમાં તળાવના પાણી ઘૂસી ગયા. ગામમાં કેડસમાં પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું છે. પાટણમાં ધોધમાર વરસાદ વરસ્યો. રસ્તા પર જાણે નદીઓ વહેતી થઈ હોય એ પ્રકારનો વરસાદ વરસ્યો અને હવામાન વિભાગની આગાહી અનુસાર હજુ પણ આજે પાટણ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હજુ પણ અતિ ભારે વરસાદની આગાહી પાટણ જિલ્લા માટે કરવામાં આવી છે. ત્યારે સાંતલપુર તાલુકામાં તળાવ ઓવરફ્લો થયું. સતત વરસાદના કારણે બરારા ગામનું તળાવ ઓવરફ્લો. બરારા ગામ સહિત વવ્વા ગામમાં તળાવના પાણી ઘૂસી ગયા. લોકોએ દોરડાની મદદથી ત્યાંથી બહાર નીકળવાની ફરજ પડી. કેડસમાં પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. વધારે પડતા વરસાદના કારણે બનાસકાંઠામાં પણ જળ પ્રલય જેવી સ્થિતિ. બનાસકાંઠાના થરાદમાં જળ પ્રલય જેવી સ્થિતિ સર્જાઈ ચૂકી છે. ત્યાં પાણી ભરાઈ ચૂક્યા છે.